પાલનપુર કોલેજ અને પાટણ યુનિવર્સિટી દ્વારા સંયુક્ત રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આત્મવત સર્વે ભૂતેષુ અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે પૃથ્વી પરનો દરેક જીવ મારું કુટુંબ છે તેવી અપેક્ષા સાથે તારીખ 29/6/2024, સમય બપોરના 1 વાગ્યાના શનિવારના રોજ બોટની વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર હરેશ ગોંડલિયાનો જન્મદિવસ હોવાથી બનાસકાંઠા કેળવણી મંડળ સંચાલિત RR Mehta college of science અને સીએલ પરીખ કોલેજ ઓફ કોમર્સનામાં ચાલતા નેચર ક્લબ તથા ગ્રીન ઓડિટ કમિટીના સહયોગથી જીડી મોદી કોલેજના પ્રાંગણમાં તેમજ બપોરના 4 વાગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના બોટનિકલ ગાર્ડનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો ઉદ્દેશ જણાવતા ડોક્ટર હરેશ ગોંડલિયાએ જણાવ્યું હતું કે આ પૃથ્વી ઉપર વધતું જતું વૈશ્વિક તાપમાન જો આપણે કાબૂમાં નહીં લઈએ તો નજીકના ભવિષ્યમાં તેની નુકસાની ભોગવવાની તૈયારી રાખવી પડશે. જેથી વનસ્પતિને આપણે માત્ર વૃક્ષ રૂપે ન સમજી વૃક્ષ નારાયણ દેવની રક્ષા કરીએ તેવું સમજી સમાજમાં પર્યાવરણ વિશે જાગૃતિ લાવવી જોઈએ. આ કાર્યક્રમમાં આરઆર મહેતા કોલેજમાંથી પ્રિન્સિપાલ ડોક્ટર વાયબી ડગ્ગર અને સાયન્સ અને કોમર્સના પ્રાધ્યાપક અને લાઈફ સાયન્સ ભવનમાંથી પ્રોફેસર અને હેડ ડોક્ટર એસ એ ભટ્ટ, ડોક્ટર આશીષ પટેલના માર્ગદર્શન હેઠળ લાઈફ સાયન્સ ભવનના વિદ્યાર્થીઓના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો, જેમાં ડોક્ટર રજત પટેલ, ડોક્ટર રોહિત પ્રજાપતિ અને ડોક્ટર આશા પટેલ વગેરેની ઉપસ્થિતિ રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.